પછી આપણે એક ગાયનું ઓપરેશન કરવાનું છે શિંગડાનું. આ સિંગનું છે ઓપરેશન કરવાનું છે. આવે હો. ભરવાનું છે. તો જો પાણી ભરી લીધું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત એ આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અત્યારે સવારના 8:30 જેવું થયું છે ને આપણે પાંજરાપોર પહોંચીએ. હવે જાય વાડાની અંદર, બધું ચેક કરી લઈએ, કાંઈ નવો કેસ નહીં હોય તો જે રેગ્યુલર કામ છે એ ઓકે કરીને પછી આપણે એક ગાયનું ઓપરેશન કરવાનું છે શિંગડાનું. તમને ખ્યાલ હોય તો મેં 4-5 દિવસ પહેલાં વાત કરી હતી, એક ગાય આવી હતી જેને ઓમ હોર્ન કેન્સર નથી પણ ઇન્ફેક્શન છે શિંગડાની અંદર, તો એનું શિંગડું આપણે કટ કરવું પડશે. પણ પેલું ચેક કરી લઈએ વાડાની અંદર, જો કાંઈ કામ ના હોય તો પછી આપણે ઓપરેશન લેશું. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. અને બાકી જે એવું ગાયને ઓપરેશન કરવાનું છે એ હવે છે આજે ઓપરેશન કરી નાખીએ. બાકી વાડાની અંદર તમે જોઈ શકો છો, આ જે મવડી કહેવાય ને બાજરી, એ જો ચાલુ થઈ ગઈ છે. અહીંયા ટ્રેક્ટરમાંથી નીણ થાય છે બધા વાડાની અંદર અને માંદાવાળા વાડામાં પણ એ જ નીણ થઈ છે. તો હવે સામે આપણે છે આ જે આપણું કબાટ છે એમાંથી આપણે જે રાંઢું લઈને જઈએ બાજુના વાડામાં અને ગાયને પકડીએ. તો આપણે છે આ જે માંદાવાળો વાડો છે એમાં આવી ગયા હતા અને જે ગાય આપણે ઓપરેશન કરવાનું છે એ પકડી લીધી છે. પણ હું ગાયને પકડી ત્યાં હજી બેસી ગઈ છે નીચે અને હવે ઊભી થતી નહીં, તો થોડીક વાર એને બેસવા દઈએ અને જો ઊભી થઈ જાય તો ઓપરેશન થિયેટરની અંદર લઈ જઈશું, જો ન થાય તો અહીંયા જ ઓપરેશન કરશું. આ સિંગનું છે ઓપરેશન કરવાનું છે. ઓમ કંબોડી કે જે કેન્સર કહેવાય કે એ કાંઈ છે નહીં, પણ ઓમ જ કંઈક સિંગ ક્યાંક ભાંગી ગયું હશે કોઈ પણ કારણોસર, પછી એમાં ઇન્ફેક્શન થઈ ગયું એટલા માટે આમ રૂજાઈ જાય. પણ રોજ પાટાને બદલવું પડે અને ખોટી એ હેરાન થાય, આપણે હેરાન થાય, એના કરતાં ઓપરેશન થઈ જાય તો એક જ વારમાં એ પીડામાંથી મુક્ત થાય અને આપણે એની જે ધ્યાન રાખવું પડે એમાંથી છૂટીએ. બાકી આ બધા છે માંદા ઢોર છે અને હમણાં છે બાજુના વાડામાં જશે અને નીણને બધું ખાશે અને આમાંથી નીકળી જાય. પછી જો અહીંયા કરવાનું થાય તો એનું ઓપરેશન અહીંયા જ આપણે કરશું. તો આપણે જે ગાયને ઓપરેશન કરવાનું હતું એ જો અહીંયા સુધી તો આવી ગઈ છે, આપણી હોસ્પિટલ છે એની બહાર આવી ગઈ. હવે અહીંયાથી અંદર જતી નથી, એટલે હવે આપણે એવું વિચાર્યું કે અહીંયા જ એનું ઓપરેશન કરી નાખવું છે. આ ભગત છે બાંધવાની તૈયારી કરે છે, તો આપણે બધું ઓપરેશનની તૈયારી કરીએ અને ચાલુ કરીએ ઓપરેશન. તો આપણે જે એવું એક ગાયનું ઓપરેશન કરવાનું હતું એ તમે જોયું અને ઓપરેશન થઈ ગયું છે એકદમ ઓકે. અને ઓપરેશન કરીને પછી આપણે એક ગામમાંથી ફોન આવ્યો હતો, એક આંખો છે એ ગામમાં હેરાન થતું હતું, એની દવા કરીએ. બાકી ગાયનું ઓપરેશન અહીંયા કર્યું છે. જો આપણી હોસ્પિટલ છે ને, હોસ્પિટલની બહાર આજે પહેલી વાર કર્યું છે, કારણ કે શું ઘણી ગાયો છે એ અંદર હાલી જાય ને અમુક ત્યાંથી જ ન હાલે. પણ આ ગાયમાં એવું થયું કે ત્યાંથી તો હાલી પણ વચ્ચે છે એ પછી અહીંયાથી ના હાલી, એટલા માટે આપણે ઓપરેશન થિયેટરની બહાર જ એનું ઓપરેશન કરી નાખ્યું. હવે જાય વાડાની અંદર, કારણ કે ગાય છે ઊભી થઈ અને અંદર હાલી ગઈ છે, તો અંદર જઈને તમને બતાવું. જે આપણે ઓપરેશન કર્યું એ ગાય છે ઊભી થઈ ગઈ હતી, પણ આપણે મળતી નથી, તો એ તો અહીંયા પાકડવાળા વાડામાં છે જો. અને ઓપરેશન કરવામાં શું થોડીક આમ હેરાન થઈ એટલે હળી કરે છે મારવા માટે, કેમ કે યંગ ગાય છે ને એકદમ, હજી એકાદું વેતર જ વિયાણી છે.
જો કેવું જોઈ, બાકી કમ્પ્લીટ ઓપરેશન થઈ ગયું છે અને અત્યારે ખાવા પીવાય મંડી ગઈ છે. જો આજે આપણી પાકડીવાળો વાડો છે ને, જે ગૌશાળામાં જ એમાં પણ પાકડાના ઢોર હોય એ વાડામાં આવી છે. આ એ વાડો છે, એમાં નીણ થઈ ગઈ છે ઓકે. અને આ ગાય એમાં ખાય છે. જો કેવી જોઈ ની. આ તો આપણે તો શું છે કે આ પિલોર આડે ઊભા, નહીંતર શું પિલોર કે કાંઈ ન હોય ને, આ પિલોર છે ને એના આડે પિલોર કે ન હોય તો મારી નાખે બાકી હામી આવી ને તો. બાકી એક વાત કે એ એની પીડામાંથી છૂટી ગઈ, કારણ કે આમાં શું છે કે તમે ડ્રેસિંગ રોજ રોજ કરો તો એનો કોઈ અર્થ નથી. અને ઓપરેશન થઈ ગયું એટલે કલાક એક આપણે હેરાન થયા અને એ હેરાન થઈ, પણ હવે એને જિંદગીભરનું સુખ, હવે એ કાંઈ તકલીફ નહીં. બાકી કમ્પ્લીટ ખાય છે હજી, કલાક એક થઈ નથી ઓપરેશન થયાને. જો આવે હો. હવે અત્યારે તો એને એમાં રહેવા દે, થોડી હધીરી પડે, શાંત પડે ને પછી આપણે ફરી છે એ આપણો માંદાવાળો વાળો છે ને એમાં લઈ લેશું. બાકી અત્યારે ભલે ખાય એમાં, નહીં તો શું આમ લગાડી જાય, અહીંયા જાય ને જોયા વગર તો. બાકી એકદમ ઓકે છે. હવે આપણે જાય હોસ્પિટલની અંદર અને જે આપણું ડ્રેસિંગનું કામ છે એ થઈ ગયું છે ઓકે. અને બીજું કાંઈ હવે કામ રહેતું નથી, કાંઈ નવો કેસ આવશે તો હું તમને બતાવીશ, નહીંતર આપણે જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે જે પાંજરાપોર જે ગાયનું ઓપરેશન કર્યું એ બધું મેં તમને બતાવ્યું અને એ બધું ચેક કર્યું અને પછી કાંઈ નવો કેસ હતો ને એટલે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા. અને ગૌશાળાએ જોઈ શકો છો સાયલેજનું કામ હજી ચાલુ જ છે. અને અહીંયા જે રાતના જે કોથરા હતા ને, મતલબ કાલે જે દિવસના, અહીંયા આપણે ગોઠવી નાખ્યા છે. જો બધું અહીંયા થઈ ગયું છે એકદમ ઓકે. અને જે ટ્રેક્ટરવાળું મશીન હતું એ આપણે એમાં સક્સેસ ના ગયા એટલે એ હવે પાછું મોકલી દીધું છે. અને આની મોટર છે એ ભરી ગઈ છે, તો એ હવે રિપેરિંગમાં છે એટલે એ આવશે પછી. જે પાછળની બાજુ તમે જોઈ રહ્યા છો ને એનો વતરો આપણે પછી કરશું. તો એ થઈ ગયું ઓકે. અને હવે છે ગાયોને નીણ કરવાની બાકી છે તો એ કરી નાખીએ અને તમને બતાવી દઉં. આ જો રામ લખન ભરત ને મથુર છે અહીંયા બેઠા છે શાંતિથી જો. અને આપણે જાય પાછળના વાડામાં અને તમને બધું બતાવું. તો આપણે અહીંયા પાછળના વાડામાં આવી ગયા અને જોઈ શકો છો હવાડો ભરેલો છે એકદમ ઓકે. અને પારે કેમ અહીંયા છાંય ઊભી છે પારે. બાકી અત્યારે જો નીણ નાખવાનું કામ ચાલુ છે, ઝારની નીણ થાય છે. અને આપણી જે આ કેસર છે ને એ હીટમાં છે અત્યારે. જો આ પોપટ આપણે મારવાનું કરે છે. અરે આ કેસર છે ને હે પોપટ. બાકી આ બધા જો નીણ ખાય છે માયા આપણી.
હા છે હીટમાં છે, તે રાતના બીજદાન કરશું અથવા તો કાલે કરશું કે શું કરીએ એ હું તમને આગળ આગળ જણાવીશ. અત્યારે હજી કાંઈ વાત થઈ નથી આપણે. બાકી હું જો હર્ષદભાઈ છે એ જાર લઈને આવે છે. કેટલું હજી નાખવું હે? લઈ આવું ને તો આપણે હવે નીણ લઈ આવીએ. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, પછી નીણ નાખી દીધી, ઘરે જમી આવ્યા અને ફરી છે અત્યારે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવતા જ આપણે પહેલે તો આ સવારનું ઓપરેશન કર્યું, એ ગાય સંભાળી, એકદમ ઓકે રિપોર્ટ છે. અને જે એવું પાકડવાળા વાડામાં હાલી ગઈ હતી ત્યાંથી આપણે માંદામાં લઈ આવ્યા છે અત્યારે. જો હવે આમાં બે એક દિવસ આપણે એમાં ધ્યાન રાખશું, ટિંચર આયોડિનને નાખશું ને એવું કરશું એટલે એકદમ ઓકે થઈ જશે. અને આને છે એમને એમ આપણે રાખીએ, મતલબ વગર ઓપરેશન વગર, તો ડ્રેસિંગ કરો એટલે રૂજાઈ જાય, પણ એ ઘણા સમય ના રહે, વળી જીવાત પડી જાય ને એવું થાય. એટલા માટે આ એનું પરમિનન્ટ સોલ્યુશન. એ નહીં શાંતિ અને આપણે શાંતિ. જો હજી હવાની વિફરેલી છે ને એટલે હજી મારવા કરે છે હો ભગત, ઈરી ધ્યાન રાખજો. તો એ જ છે, બાકી કાંઈ નવો કેસ નથી. અને રાયધન ભગત છે એ આ જે પથારીના ઢોર છે એને બધાને પાણી પાય છે જો. અને હવે જાશું આપણે હોસ્પિટલની અંદર, કારણ કે કાંઈ નવું કામ નથી, નવો કાંઈ કેસ નથી. અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. બાકી જે સવારનું ઓપરેશન કર્યું છે એ ગાય અત્યારે એકદમ ઓકે છે, ખાઈ લીધું છે. અને અત્યારે આપણે આમાં લઈ આવ્યા, હવે આપણે રોજ રોજ એને ચેક કરશું. તો મિત્રો આપણે અંદર રાઉન્ડને મારીને આવી ગયા અને પછી અહીંયા હોસ્પિટલની અંદર આવ્યા ને ત્યાં આપણે યાદ આવ્યું કે ઉપર આપણે જે કુંડા રાખ્યા એમાં પાણી ભરવાનું છે. તો જો પાણી ભરી લીધું છે અને જાય આપણે એની અંદર નાખવા માટે. તો આપણે અહીંયા ઉપર આવી ગયા હતા અને જોઈ શકો છો બંને કુંડા છે આપણે ભરી નાખ્યા. આ હે એ પૂરું થઈ ગયું હતું, આવું થોડુંક અધૂરું રહી ગયું, વાંધો નહીં, આ કમ્પ્લીટ ભરાઈ ગયું હતું. અને આપણે અહીંયા આવ્યા ને ત્યારે બે ચકલીઓ અહીંયા પાણી પીતી હતી, એટલે અહીંયા ચકલીઓ આવે તો છે જ, અહીંયા હવામાં બિયાતી નથી એ નક્કી. એટલે હવે આપણે રોજ અહીંયા પાણી ભરી જશું. તો મિત્રો પાંજરાપોળ તો પછી કાંઈ કામ હતું નહીં, એટલે આપણે આપણી ગૌશાળાએ ગયા હતા. ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું. અને પછી શું થોડુંક ઉતાવળ હતી એટલે તમને કાંઈ બતાવી નહોતા શક્યા. અને અત્યારે છે આપણે આપણી ઘરે આવી ગયા. ઘરે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે, જોઈ શકો છો મહેશભાઈની ગાયો બધી જો, ધોરીનો અને ધોરને જો કેમ મસ્ત બેઠા હે ને. અહીંયા જો આ બારે નીલું તો એ જ છે. અને જે કેસરની વાત રહી તો કેસરને બીજદાન કરવાનું છે અને બીજદાન હજી કર્યું નથી, સવારે કરવાનું છે. તો એ હું કાલના વિડીયોમાં તમને જણાવીશ, બધી એના વિશે માહિતી આપીશ. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.